જામનગર મહાનગરપાલિકા દ્વારા એક નવતર અભિગમ હાથ ધરીને શહેરના મુખ્ય વિસ્તાર જોગર્સ પાર્કમાં RRR કન્ટેનર કેબિન શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રીના સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. આ કેબિનમાં લોકો દ્વારા પોતાના ઘરે વપરાયેલી કોઈ પણ ચીજ વસ્તુ કે જેનો સદુપયોગ થઈ શકે તેવા હેતુથી આ કેબિનમાં મૂકવામાં આવે છે.
આ સેન્ટરમાં જે માણસોને પોતાના વપરાયેલા કપડાં છે કે કોઈ બીજી અન્ય ચીજ વસ્તુ જેવી કે બૂટ, ચપ્પલ, બુક્સ, ઇલેક્ટ્રોનિક્સ, કોઈ કોઈ પણ અન્ય વસ્તુ એ સ્વીકારવામાં આવે છે, ત્યાં લેવામાં આવે છે અને એની સામે આ જે વસ્તુ ભેગી થાય એ જરૂરિયાતમંદોને પાછા ઉપયોગમાં આવી શકે એના માટે આપણે ફ્રી ઓફ કોસ્ટ એને પ્રોવાઈડ કરવામાં આવશે.
બ્લેન્કેટ છે, શિયાળાના સ્વેટર છે, કોઈ કોઈ જીવન જરૂરિયાત કપડાં છે, શર્ટ છે, કોઈ લેડીઝ લોકોના, જેન્ટ્સ લોકોના, બાળકોના. આજે અહીંયા આપણે દાતા તરીકે આપણે દઈએ અને પછી કોઈ બિચારા કોઈ નબળા વર્ગના કોઈ ગરીબ ગુજરા હોય એટલે આપણે અહીંથી લઈ શકીએ અને એને ઉપયોગમાં આવી શકે.